સુરતના સરથાણા ખાતે આવેલા નેચર પાર્ક ખાતે એશિયાઈ વરુનું સફળ બ્રીડિંગ શરૂ થયું છે પ્રાણી સંગ્રહાલય બે હજાર ત્રણમાં શરૂ થયા બાદ પ્રથમવાર વાર જયપુરથી વરુની જોડી લાવવામાં આવી હતી ગત જુલાઈ માસમાં જયપુર જૂ પાસેથી પ્રાણી વિનિયમ કાર્યક્રમ હેઠળ વરુની જોડી લાવવામાં આવી હતી જેના બદલાવમાં સુરતથી જળ બિલાડીની જોડી આપવામાં આવી હતી નેચર પાર્ક ખાતે લવાયેલી વરુની જોડીને તેમના પાંજરામાં બ્રીડિંગ સીઝન ઓક્ટોબર થી જાન્યુઆરી દરમિયાન હોવાથી પૂરતી પ્રાઇવસી આપવામાં આવી હતી ગર્ભધારણનો સમય અંદાજે સાહીઠ થી બોતેર દિવસનો હોય છે તેમાં માદા વરુ ગર્ભવતી હોવાનું સામે આવતા જ નવા પાંજરામાં માદા વરુને શિફ્ટ કરવામાં આવી હતી વરુના નવા પાંજરામાં એક કૃત્રિમ બખોલ પણ બનાવવામાં આવી હતી આ બખોલમાં ગત ચોથી જાન્યુઆરીના રોજ માદા વરુએ બે તંદુરસ્ત બચ્ચાઓને જન્મ આપ્યો હતો હાલ આ બચ્ચાઓની આંખો ખુલી ગઈ હોવાનું કહેતા હિનાબેને ઉમર્યું હતું કે જેવી માદા વરુ પોતાના બચ્ચાઓને લઈને બખોલમાંથી બહાર આવશે ત્યારે લોકો તેને જોઈ શકશે હાલ આ પાજરા પાસે કોઈને પણ જવા દેવામાં આવતા નથી કારણ કે માદા હિંસક બને તો બચ્ચાઓને પણ નુકસાન પહોંચાડી શકે છે